હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ આવીને કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને ગુરુ પૂર્ણિમા પર્વના જય સ્વામી નારાયણ. આપણે દરેકે આત્યંતિક મુક્તિ પ્રાપ્ત કરવી છે, એટલે કે કલ્યાણ ઝંખવું છે. તો આ કલ્યાણ માટે જરૂરી શું છે? તો આપણને જે ગુરુ મળ્યા છે, જે સત્પુરુષ મળ્યા છે, એમની સાથે આપણે ગુરુ ભક્તિ સાથે જોડાઈએ તો અવશ્ય આપણું આત્યંતિક કલ્યાણ પણ થાય અને અક્ષરધામ પણ પ્રાપ્ત થાય. અને છતાં દેહે અત્યારે હાલ આપણને અક્ષરધામમાં જેવું સુખ છે ને એવું સુખ આપણને પ્રાપ્ત થાય. પરંતુ એ માટે શું જરૂરી છે? તો એ માટે જરૂરી છે કે આપણા જે સત્પુરુષો એટલે કે જે ગુણાતીત ગુરુ પરંપરા છે, તેઓએ જે આપણને આજ્ઞા અને નિયમો આપેલા છે તેનું આપણે પાલન કરવું. સાથે સાથે સ્વામિનારાયણ ભગવાને પણ જે નિયમો આપ્યા છે, શિક્ષાપત્રી હોય કે વચનામૃતની અંદર તેમને અલગ અલગ વચનો કહ્યા છે, જે આપણને આજ્ઞા કરી છે એ પ્રમાણે જો આપણે વર્તન કરીએ તો આપણા જીવનની અંદર પણ આપણને સુખ પ્રાપ્ત થાય અને અક્ષરધામ જેવું સુખ આપણને અહીંયા છતાં દેહે મળે. પરંતુ માણસનો સ્વભાવ કેવો છે કે માણસ છે ને એક કોઈક ગુરુની આજ્ઞાનું પાલન કરતો નથી. એટલે જે ગુરુને જે અખંડ સુખ અને શાશ્વત આનંદ જે પ્રાપ્ત થાય છે તે પોતે અનુભવી શકતો નથી. તેને એવું જ લાગે છે કે આમાં કોઈ પણ પ્રકારનું તથ્ય સાચું નથી, વાસ્તવિકતા જ નથી. પરંતુ ખરેખર આપણા સત્પુરુષો અને ગુણાતીત ગુરુ પરંપરા જે બોલે છે એ પોતે અનુભવે છે અને અનુભવ પછી જ તેઓ બોલે છે. તો ખરેખર જો ગુરુની સ્મૃતિ તો આપણે કરતા શીખ્યા, પણ બીજું તે એક આયામ તરીકે ગણી શકાય કે ગુરુની આજ્ઞાનું પાલન. ગુણાતીતાનંદ સ્વામીએ તો પાંચમા પ્રકરણની 151મી વાતમાં કહ્યું છે કે આજ્ઞા પાલન વિશે કે સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, આજ્ઞામાં રહે ને છેટે છે તો પણ અમારા ઢોલિયાની પાસે છે, ને આજ્ઞા નથી પાળતો તે પાસે તો પણ છેટો છે, ને ગમે તેવો જ્ઞાની હશે, હેતવાળો હશે ને મોટેરો હશે, પણ આજ્ઞા લોપે તો સત્સંગમાં ન રહેવાય. જો ગુણાતીતાનંદ સ્વામી તો ચોકડી જ મારી દેશે કે તમે ગમે તેટલો પ્રેમ કરતા હશો ભગવાન સાથે, સત્પુરુષ સાથે, તમે ગમે એટલા જ્ઞાની હશો, એટલે ચાર વેદને પણ ભણેલા હશો, શ્રીમદ ભગવદ્ ગીતાના પણ શ્લોક તમને કંઠસ્થ હશે, વચનામૃત પણ હશે, સ્વામીની વાતો પણ હશે, એક એક પ્રસંગોની તમારી પાસે માહિતી હશે, ડેટા હશે, તમે ગમે તેટલા ધનવાન હશો એટલે મોટેરા હશો, પણ જો આજ્ઞા તમે લોપશો, એટલે કે આજ્ઞાનું પાલન નહીં કરો, તો આજ નહીં તો આવતીકાલ એ તમે સત્સંગમાંથી પાછા પડવાના જ છો. કે જે તમને પ્રાપ્તિ થઈ છે એ પ્રાપ્તિને તમે માણ્યા વગર તમે વહી જશો. જો ઇતિહાસમાં આપણે શ્રીજી મહારાજ વખતના પ્રસંગો એક બે જોઈએ તો આપણને ખબર છે કે ફૈબાનો, મચ્છિયાઓના ફૈબા, તો એ મહારાજે એમને આજ્ઞા કરી 32 વખત મહારાજ તેઓના ઘરે પધરામણી કરવા માટે જાય, લાભ આટલો બધો આપ્યો, પણ એ સાસુ અને વહુના જે પ્રશ્નો હતા એમાં મહારાજે તો એની જે પુત્ર વધુ હતું તેને તો મનાઈ નાખેલી કે તારે માફી માગવાની, અને ઓલી પુત્ર વધુ પણ માની ગઈ કે મહારાજ તમે કહો છો એટલે હું માફી માગીશ. પરંતુ જ્યારે ફૈબાને સમજાવવાની વાત આવી ત્યારે ફૈબા માન્યા નહીં. અરે મહારાજ તો ત્યાં સુધી ડિક્લેરેશન કરે છે, વોર્નિંગ આપે છે કે જો તમે નહીં માનો તો અમે અહીંથી વયા જઈશું, તમે માનો અમારું વચન, તમે જો અમને ભગવાન માનતા હોય. ફૈબા માનતા હતા પણ સ્વભાવ એવો રહ્યો તો એના લીધે ફૈબા માન્યા નહીં. તો જો સત્સંગમાંથી વયા ગયા, ફૈબા સત્સંગી પછી રહ્યા નહીં અને મહારાજ પણ ત્યાં ગયા નહીં. બીજું તે અલૈયા ખાચર, એ સમયની અંદર 2000 હરિભક્તોને સત્સંગી કર્યા હતા, પરંતુ કાંઈક એવો કુસંગ અને મહારાજે પોતે કંઈક માનવ જેવી ક્રિયા કરી, મનુષ્ય જેવી લીલા કરી, તો એની અંદર એમને અવગુણ આવી ગયો અને એના લીધે એના કરતાં 2 થી 3 ગણા એ બધાય સત્સંગી હતા એને સત્સંગમાંથી પડાવી પણ નાખ્યા. તો જો એમ આજ્ઞાનું પાલન ન હોય ને તો અવશ્ય આપણા જીવનની અંદર satsang ચૂથાઈ જાય છે. સ્વામી આગળ જણાવે છે, દ્રષ્ટાંત આપીને કીધું ગુણાતીતાનંદ સ્વામીએ કે પતંગ ઉડાડવાનીથી છેટો ગયો છે પણ દોરી હાથમાં છે તો સમીપમાં જ છે, તેમ આજ્ઞારૂપી દોરી હાથમાં છે તો મહારાજની પાસે જ છે. જો આપણે કેમ કોઈક મકર સંક્રાંતિના દિવસે પતંગ ચગાવવાનો તો બધાને શોખ હોય, તો ત્યારે આપણે કેવા વહેલા જાગી જઈએ છીએ, એટલું જ નહીં આખો દિવસ આપણે પરિશ્રમ કરીએ છીએ. શા માટે? કે આમ તો છે ને લોકોને બીજાને કાપવામાં જ રસ છે, એટલે કે બીજાને નીચા પડે, થોડાક હેરાન થાય ને દુઃખી થાય ને, એવી અત્યારે આસુર વૃત્તિ આવી ગઈ છે. બીજાને દુઃખ લાગે ને એમાં આજે આજના વ્યક્તિઓને સુખ અનુભવાય છે. એટલે રાવણ જેવું, દુર્યોધન જેવું કામ છે ને અત્યારે થઈ ગયું છે બધાયનું. તો જ્યારે આપણે પતંગ ચગાવીએ તો ભલે પતંગ ગમે તેટલો આઘો તમે ઢીલ મૂકો 5000 વાર કે 2000 વાર કે 2500 વાર, પણ પતંગ તમે જ્યાં સુધી હાથમાં દોરી છે ને તમારા હાથમાં, ત્યાં સુધી પતંગ તમારો જ છે. કેમ? એ તમે નજીક લાવી પણ શકશો, તમારી પાસે દોરી છે. પરંતુ એક વખત દોરી કપાઈ ગઈ તો પતંગ પણ ગઈ અને દોરી પણ ગઈ. વધે શું? ફિરકી વધે, જે વધી હોય દોરી થોડીક વધી ઘટી. એમ ગુણાતીતાનંદ સ્વામી આ દ્રષ્ટાંત દઈને સમજાવે છે. એમ મારી આજ્ઞા, સત્પુરુષની આજ્ઞા અને સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા જે નિયમો છે એ દરેક આશ્રિત જનો પાળશે. એ કયું છે? દોરી સમાન છે. તો આપણે કાયમ માટે એવી રીતે ઉપર જ ઉડવાના છીએ અને ઉર્ધ્વ ગતિએ પ્રાપ્ત કરવાના છે. તો જો આપણે ગુણાતીત ગુરુ પરંપરાના જ આપણે પ્રસંગો જોઈએ કે એમના જીવનની અંદર એમને ગુરુની આજ્ઞાનું કઈ રીતે પાલન કરેલું છે. શ્રીજી મહારાજે તો કારિયાણીના 11મા વચનામૃતની અંદર વાત કરી કે જેને ભગવાનને વિશે પ્રીતિ હોય ને તે ભગવાનની આજ્ઞા કોઈ કાળે લોપે નહીં. અને જો સ્વાભાવિક છે હેત હોય ને તો એનું દરેક કામ મનાય. જે બોલે છે ને એ આપણને બ્રહ્મ વાક્ય મનાય. કોઈ પ્રેમી પંખીડા હોય તો ઓલો એમ કહે કે હું તો છે ને ચાંદ, તું કે તો ચાંદ તોડીને લાવું અને તારા તે તોડીને તને હાથમાં દઉં. હવે એને ચાંદ કે તારાની સાઈઝ કાંઈ ખબર હોય નહીં, પણ છતાં પણ એ ઉત્સાહથી કે, અને પાછું ઓલી સામેવાળી એ પ્રેમિકા એવી માની પણ જાય. તો જો એવી અલ્પ એવા વ્યક્તિઓ દ્વારા આપણને જો આજ્ઞાનું એવી રીતે ઓહો આમ વાક્ય સારું લાગતું હોય અને પ્રીતિ, પણ પ્રીતિ છે ને એટલે તો એમ આપણે ભગવાન વિશે પ્રીતિ હોય ને એનું લક્ષણ આ છે કે આજ્ઞા કોઈ કાળે લોપે નહીં. ભગતજી મહારાજ વિશે તો એવું કહેવાતું કે જેમ ગુણાતીતની જીભ વળીને એમ ભગતજીને પોતાનો દેહ વળી ગયો. અને એટલે જ તે જો આપણે સાધનામાં પ્રથમ નંબર ઉપર કોઈ સાધકનું આપણે મૂકવું હોય ને તેમાં ભગતજી મહારાજ સર્વશ્રેષ્ઠ કોટીના આવશે. કારણ કે એમને 3.5 વર્ષની અંદર ગુણાતીતાનંદ સ્વામીને રાજી કરી નાખ્યા. ગુણાતીતાનંદ સ્વામી જે આજ્ઞા કરે એમ ભગતજી મહારાજ તેઓ કાર્ય કરતા હતા. ગુણાતીતાનંદ સ્વામીની એક વખત તો જુનાગઢની અંદર સભા ભરાઈને બેઠી હતી, સંતો અને ભક્તો અને ભગતજી મહારાજ પણ હાજર હતા. ગુણાતીતાનંદ સ્વામી તો મહારાજની વાતો કરતા ઐશ્વર્યની. એમાં ગુણાતીતાનંદ સ્વામીએ પરીક્ષા લેવા નક્કી એક થયું તો એમને છે ને ગિરનારને બોલાવવાનું કહ્યું. એટલે બધા હરિભક્તો કાંઈ એમને આમ જોઈ રહ્યા ને અમુકે કીધું તર્ક વિતર્ક કરી કે છે ને ગિરનાર એમ ન આવે, એ તો છે ને સ્થૂળ છે, નિર્જીવ છે, જીવ હોય ને તેમ બોલાવો તો બરોબર છે, એ થોડો અહીં આવશે. પરંતુ ભગતજી મહારાજ સભાની અંદર વિરાજમાન હતા, બેઠા જ હતા અને એમને થઈ ગયું કે આ તો ગુણાતીતાનંદ સ્વામી આજ્ઞા કરી છે, આમાં કોઈ વિચાર કરાય જ નહીં, કોઈ પણ પ્રશ્ન કર્યા વગર એ ગિરનારને બોલાવવા જાય છે. એટલે બધા ભક્તો કહે કે એટલે ભગતજી ક્યાં જાશો? એ કે હું તો ગિરનારને બોલાવવા જાઉં.
ત્યારે ઓલા બધા ભક્તો કે અલા એ તો ગુણાતીતાનંદ સ્વામી કે તને ખબર નથી નિર્જીવ છે અને એ તો એમનામ જ તે પથરાન પાણા જ છે એમાં. ભગતજી મહારાજે ત્યારે શું બોલ્યા કે હું તો છે ને ગિરનાર આગળ જઈશ, એને કહીશ, એને આવવું હોય તો આવે. અને ખરેખર ભગતજી મહારાજ ત્યાં ગિરનારને ત્યાં જાય છે ડુંગરે અને એને કહે છે ગુણાતીતાનંદ સ્વામી તને બોલાવે છે, હાલ. અને પછી આજ્ઞા પછી તરત આવે છે. અને ગુણાતીતાનંદ સ્વામી તો બહુ રાજી થઈ જાય છે અને ત્યારે સમજાવે છે કે જો આજ્ઞા આવી રીતે પાળવી અને ભગવાનનું પણ કોઈક આ વચન હોય, આજ્ઞા હોય, એ તત્કાળ કરવું, આવું શાસ્ત્રોની અંદર પણ કહેવામાં આવ્યું છે. 10 દરજી એક વખત ગુણાતીતાનંદ સ્વામી આ ભગતજી મહારાજને કીધું કે આપણે ચંદની સીવવાની છે, કારણ કે કથા પારાયણ એવું બધું ઉત્સવ હોય ત્યારે આપણે માથે એવી રીતના કાર્પેટ કેમ અત્યારે મંડપ કરે છે એવી રીતના ચંદની પહેલા મોટી બાંધતા હતા, જેથી છે ને તડકો ન આવે અને વ્યવસ્થા જળવાઈ રહે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ તો ભગતજી મહારાજને આજ્ઞા કરી ચંદની સીવવાની છે. એટલે ભગતજી મહારાજે કીધું કાંઈ વાંધો નહીં સ્વામી, થઈ જશે. તો બોલો 10 દરજી જે ચંદની સીવતા 2 મહિનાનો સમય લાગે. 10 દરજી તમે ભેગા કરો અને ચંદની સીવવાની શરૂ કરો એટલે તમને 2 મહિનાનો સમય લાગે. એ ભગતજી મહારાજે દિવસ રાત એક કરીને એમને એકલા હાથે એ 40 દિવસમાં કામ પૂરું કરી નાખ્યું. અશક્ય કાર્યને પણ શક્ય એ ભગતજી મહારાજે ત્યારે કરે બતાવેલું. તો આ શું છે? આ એક પ્રકારનો વિશ્વાસ, ગુરુની આજ્ઞાનું પાલન. ગુણાતીતાનંદ સ્વામીએ તો એક વખત સાળંગપુરની અંદર જ તે મરેલું કૂતરું હતું, કોઈ તેને ત્યાંથી બીજા જગ્યાએ લઈ જાય નહીં, દરેકે આમ જોવે પછી આમ નાક આડું કાન બધું એવું બધું કરે ને વહી જાય મોઢું બગાડતા બગાડતા, પરંતુ કોઈ આ સેવા ન કરે. પણ ભગતજી મહારાજે કોઈને પૂછ્યા વગર એ મરેલું કૂતરું હતું ને એ ખસેડી દીધું. અરે એવી એક સેવા હતી કે જે આંધળા થઈ જવાય એ ચૂલો કાલવવા કોઈ તૈયાર ન થયું, પણ ભગતજી મહારાજ ત્યારે તૈયાર થઈ ગયા ચૂલો કાલવવા માટે. આંધળા થવું હોય તો થાય, ન થવું હોય તો કાંઈ નહીં, જેવી ગુણાતીતાનંદ સ્વામીની આજ્ઞા કૃપા અને એમની ઈચ્છા હોય તો થઈ જશે. આવા વિશ્વાસ સાથે તેઓએ આજ્ઞાનું પાલન કરેલું. જો શાસ્ત્રીજી મહારાજે પણ ભગતજી મહારાજની આજ્ઞા થતાં પોતાની પાસે એક રહેતી એક શ્રીજી મહારાજના ચરણાવિંદની જોડ, હવે પોતાની જોડના સાધુ જે રામ રતનદાસ હતા એમને આપી દીધી. હવે એ વખતે એવું હતું કે જે મંડળધારી સંત પાસે છે ને શ્રીજી મહારાજના ચરણાવિંદની જોડ હોય, એટલે અન્ય સંતો એની પાસે રહે અને એનો મોભો થોડોક સચવાય.
આવી ત્યારે પ્રણાલી હતી. અને શાસ્ત્રીજી મહારાજે તો આ બાબતનો વિચાર પણ ન કર્યું અને કહ્યું છે ને કે ગુરુહા આજ્ઞા હિ અવિચારણીયા, એટલે કે ગુરુની આજ્ઞા અવિચારીપણે પાળવી જોઈએ, એમાં કોઈ વિચાર કરવો જોઈએ નહીં. કારણ કે વિચાર કરવા ગયા એટલે તમે ત્યાં મર્યા, એ સેવા તમારાથી થશે નહીં. અને આવું આપણે ઇતિહાસની અંદર પણ જોઈએ છે, જ્યારે પ્રમુખ સ્વામીમાં શતાબ્દી મહોત્સવની અંદર જુઓ, કાર્યકર સુવર્ણ મહોત્સવની અંદર જુઓ, જે પણ સ્વયંસેવકો ગયા તો જેણે વિચાર નથી કર્યો ને એ જ સેવામાં જોડાયેલા છે. પણ જેણે બહુ વિચાર કર્યો છે ને, ધંધાનું શું થશે, ઘરનું શું થશે, પ્રસંગનું શું થશે, એને એ સેવામાં જઈ જ નથી શક્યા. પણ જેને ભગવાનને ગુરુને રાજી કરવા માટે, તો અત્યારે તમે જુઓ એમના જીવનની અંદર ઘણો બધો લૌકિક તો સુધારો છે, પણ આધ્યાત્મિક રીતે તેઓ ઉચ્ચ સ્થિતિને પામ્યા છે. તો આ છે ને ગુરુની આજ્ઞાનું એક પ્રકારનું આપણને સત્વ જોવા મળે છે. મિશન રાજી પણ અત્યારે મહંત સ્વામી મહારાજે ખાલી હાકલ કરી 10,000 બાળ વિધવાનો તૈયાર કરવા છે. તો વિચાર કરો, અત્યારે 2 2 3 3 5 5 વર્ષના બાળકો હોય ને એ પણ satsang દીક્ષા સંસ્કૃતમાં મુખપાઠ તૈયાર કરી નાખે છે. અને એટલું જ નહીં, એમને સંસ્કૃત વાંચતા ગુજરાતી નથી આવડતું, એ કંઈ ભાષા નથી આવડતી, સાંભળી સાંભળીને ઓડિયો સાંભળી સાંભળીને તૈયાર કરી નાખે છે. એમના માતા એકનો એક શ્લોક 50 વખત 100 વખત કરે અને ઓલા બોલે. આપણે 5 વાક્યો પણ સંસ્કૃતમાં બોલો હોય ને તો નથી આવડતું, ભલે આપણી ઉંમર 30 હોય, 50 હોય, 60 હોય. અને આ બધા બાળકો 315 શ્લોક, અઘરા પાસા શ્લોક, 2-3 શ્લોક વાંચો ને તો ખબર પડે કેટલા જોડિયા શબ્દ આવે છે, પણ એ સંસ્કૃત મુખપાઠ કરી નાખ્યા. આનું કારણ શું હતું? એ દરેક જે બાળકો હતા, કાર્યકરો હતા કે સંતો હતા, એમને વિચાર કર્યો નથી, એ આજ્ઞામાં ભળી ગયા. એમ સત્પુરુષ જે આપણને આજ્ઞા કરે છે ને એમાં ભળી જવાનું છે, એમાં જ આપણી પ્રગતિ છે. સંવંત 1993ની અંદર જ્યારે શાસ્ત્રીજી મહારાજે યોગીજી મહારાજને એકવાર કહેલું કે આ દરબારોની છે ને તમારે સરભરા હવે તમારે કરવાની છે, જવાબદારી તમારી રહેશે, ખાલી આટલું જ કહેલું. એટલો બધો રિપોર્ટ પણ શાસ્ત્રીજી મહારાજ કાંઈ લીધેલો નહીં, એ તો બધા એને સ્વાભાવિક છે કે તો ત્યારથી યોગીજી મહારાજે મનની અંદર ગાંઠ વાળી દીધી કે આ શાસ્ત્રીજી મહારાજે મને આજ્ઞા કરી છે, અને એવી સેવા ઉપાડી કે દરબારોને જ્યારે પણ એ સારંગપુરની અંદર આવે મંદિર, જ્યારે યોગીજી મહારાજ હાજર હોય એટલે આગ્રહપૂર્વક એમને ગરમા ગરમ ફૂલકા રોટલી જમાડે, આસન પાથરી દે, ઊને પાણી નવરાવે, ઘણી વખત તો લુગડાય ધોઈ દે. તો આમ જો શાસ્ત્રીજી મહારાજના વચન એ ભક્તોના એ ભક્ત સ્વરૂપને જાણીને સેવા કરી હતી. એટલે જ કીધું છે ને, ગુરુનું વચન અધર ઝીલવું, હેઠું ન પડવા દેવું. એમ ગુરુ પૂર્ણિમા છે ને તો આ ખરેખર આપણા જીવનની અંદર દ્રઢ હોવું જરૂરી છે.
કે આપણે જે ગુરુનું વચન આપ જે કીધું પ્રાપ્તિનો વિચાર 15 મિનિટ કરીએ, ઘર સભા કરીએ, કારણ કે આ ગુરુના વચનો છે. તો જો આવી આજ્ઞા પાલનની દ્રઢતાના દર્શન છે ને આપણને યોગીજી મહારાજ હોય, શાસ્ત્રીજી મહારાજ હોય, ભગતજી મહારાજ હોય, મહંત સ્વામી મહારાજ હોય, એ દરેકના જીવનની અંદર જોવા મળે છે. આવા અઢળક પ્રસંગો છે યોગીજી મહારાજના જીવનમાં પણ વિશેષ પ્રમાણે જોવા મળતું, કારણ કે એવો તો એમ જ માનતા કે તું દિન કહે તો દિન અને તું રાત કહે તો રાત, એટલે બાવાના ચાંદે ચાંદ. આ પ્રમાણે યોગીજી મહારાજ હોય, પ્રમુખ સ્વામી મહારાજ એ આખું જીવન વિતાવ્યું છે એમને. પ્રમુખ સ્વામી મહારાજનો એ પ્રસંગ આપણે એક જોઈએ કે જ્યારે સારંગપુર મંદિરના જ્યારે કોઠારી હતા એ વખતનો આ પ્રસંગ છે. મંદિરનો ભવ્ય એક કલાત્મક દરવાજાનું કામ ચાલતું હતું, એટલે શાસ્ત્રીજી મહારાજ તો અટલાદરાની અંદર વિરાજમાન હતા, પરંતુ એમની બીમાર અવસ્થા હતી. એટલે પ્રમુખ સ્વામી મહારાજ શાસ્ત્રીજી મહારાજના ખબર અંતર માટે પૂછવા માટે અટલાદરા ગયા. શાસ્ત્રીજી મહારાજને મળ્યા, તબિયતના સમાચાર પણ પૂછ્યા. એટલે એ વખતે શાસ્ત્રીજી મહારાજે એ જે દરવાજાનો જે બાંધકામ હતું ને એ અંગે સ્વામીશ્રી સાથે થોડી ગોષ્ઠી કરી અને પ્રશ્નો પૂછ્યા. અને ચર્ચામાં શાસ્ત્રીજી મહારાજે પોતાનો મત રજૂ કરતા પ્રમુખ સ્વામી મહારાજને જણાવ્યું કે દરવાજા આગળ જે પુલ કરવાનો છે ને એ 24 ફૂટ પહોળો રાખજો. એટલે પ્રમુખ સ્વામી મહારાજ એ વખતે સાળંગપુર મંદિરના કોઠારી હતા, એમાંય તે બાંધકામની જે સેવા હતી એટલે ઘણા બધા જે વડીલ હરિભક્તો હોય, સંતો હોય, એમની સાથે ચર્ચા કરેલી જ હતી કે આપણે પુલ કેટલો રાખવો. એટલે પછી પ્રમુખ સ્વામી મહારાજે રજૂ કર્યો કે સ્વામી એ વધુ પડતો પહોળો બની જશે, આપણે પુલ 24 ફૂટનો નહીં પણ 24 ફૂટની જગ્યાએ 16 ફૂટનો રાખવાનું નક્કી થયું છે. એટલે એમાં બધા કારણોને તર્ક વિતર્કને પ્રમુખ સ્વામી મહારાજે તો જે ચર્ચા ગોષ્ઠી થઈ હતી એના આધારે કહેલું. એટલે શાસ્ત્રીજી મહારાજને ખબર પડી ગઈ, એટલે એમણે ચર્ચા અટકાવીને કીધું કે હશે એ બધું આપણે પછી નક્કી કરશું, અત્યારે તમે છે ને ભક્ત ચિંતામણી વાંચો. એટલે હવે પ્રમુખ સ્વામી મહારાજે તો તરત તે ભક્ત ચિંતામણી ગ્રંથ કાઢ્યો અને કીધું, આજ્ઞા કરી કે કયું પ્રકરણ હું વાંચું? એટલે શાસ્ત્રીમાં જે આજ્ઞા કરતા જણાવ્યું કે 86મું તમે પ્રકરણ વાંચો. અને આજ્ઞા મળતા જ તે પ્રમુખ સ્વામી મહારાજે મધુર કંઠે ગાવા લાગ્યા અને એમાં એક વાક્ય આવ્યું કે વચન પ્રમાણે જે વર્તે તે ઉપર પ્રસન્ન હતી, છોટા મોટા વચન અમારા તેને રખે વિસારતા. અને પ્રકરણનું વાંચન પૂરું થઈ ગયું. અને શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સાહેબને પહેલો જ પ્રશ્ન પૂછ્યો કે આમાં તું કાંઈ સમજ્યો? એટલે પ્રમુખ સ્વામી મહારાજ તો હવે સમજી ગયા બધુંય તે આ વાક્યોમાં જ તે. એટલે બે હાથ જોડીને મરકાતા મરકાતા શાસ્ત્રીજી મહારાજને કહ્યું, સ્વામી દરવાજો છે ને 24 ફૂટનો કરીશું બસ.
અને પ્રમુખ સ્વામી મહારાજને પ્રથમથી જ જો આ એક વાત નક્કી હતી કે સામાન્ય રીતના એમના જીવનની અંદર કોઈ પણ પ્રશ્ન કે પરિસ્થિતિ બને, આ પરિસ્થિતિની અંદર પણ તેઓ આવી રીતે ગુરુની આજ્ઞાનું પાલન કરતા હતા. એક રીતે આપણે એક ઉદાહરણ જોઈએ કે જેમ કોઈક વ્યક્તિના બેંક એકાઉન્ટની અંદર 1 અબજ રૂપિયા હોય, એટલે 100 કરોડ રૂપિયા, તો પછી મર્સિડીઝ ગાડી હોય કે મોટો બંગલો કે સારું ભોજન, સુખ સગવડતા, બધું એના હાથ વગુત હોય. ગમે ત્યારે એને જમવું હોય, ગમે ત્યાં જે સ્થળે ફરવું જવું હોય, એવી કોઈ પણ પ્રકારનું પેટ્રોલ ડીઝલ કે પૈસાનો એ બચાવ કરે નહીં, એ બધું હાથ વગુત છે. શા માટે? કારણ કે એની પાસે 1 અબજ એ બેંક એકાઉન્ટની અંદર છે. એમાં ભગવાનની જે આજ્ઞા રહીને, ગુરુની જે આજ્ઞા રહીને, એમાં તમામ પ્રકારની જે સિદ્ધિ અને ઐશ્વર્યની છુપાયેલું છે. એ ભલે આપણને આમ મનાય નહીં વાસ્તવમાં, પણ ખરેખર એ આજ્ઞાનું પાલન કરીએ ને તો આપણા જીવનની અંદર સહેજે સહેજે એ પ્રકારની બનતું જોવા મળે છે. એટલે જેટલી ભગવાનની આપણે આજ્ઞા પાળીએ એટલા આપણે વધુમાં વધુ ભગવાન પાસે રહીએ છીએ. એટલે જ પ્રમુખ સ્વામી મહારાજનું એક સૂત્ર બનતું કે મનગમતું સર્વે મૂકીને એક તમને રીઝાવા છે. એટલે કે ભગવાન અને ગુરુ તમને રીઝવવા છે, અને તમે એક વખત રાજી થશો તો પછી બધાય પ્રકારના પ્રશ્નોનું સમાધાન થઈ જશે. પ્રશ્નો તો આવશે, પણ એ પ્રશ્નોનું સમાધાન પણ એ આપોઆપ થઈ જવાનું છે. તો આપણને આપણે ગુરુને રાજી કરવાના છે, આપણે સ્વામિનારાયણ ભગવાનને રાજી કરવાના છે. શ્રીજી મહારાજ તો વચનામૃત કારિયાણીના 11માં ત્યાં સુધી કહે છે કે ભક્ત ભગવાનની આજ્ઞા કરીને જ્યાં જાય છે ને ત્યાં ભગવાનની મૂર્તિ પણ ભક્ત ભેળી જાય છે. જેમ એ ભક્તને ભગવાન વિના રહેવાતું નથી ને તેમ ભગવાનને પણ તે ભક્ત વિના રહેવાતું નથી. અને એ ભક્તના હૃદયમાંથી આંખ્યનું મટકું ભરીએ ને એટલી વાર પણ છેટું રહેવાતું નથી. તો વિચાર કરો કે ભગવાન જો આપણી સાથે હોય તો તમે કોઈ પણ કાર્ય કે જે તમે જે ક્ષેત્રની અંદર તમારે આગળ વધવું છે તેમાં વધી શકો. પરંતુ ક્યારે કે આપણે ભગવાન અને સંતની જો આજ્ઞામાં રહીએ ને તો આ શક્ય છે. મહંત સ્વામી મહારાજનો એક પ્રસંગ જોઈને આપણે અહીંયા ગુરુની આજ્ઞાનું જે પાલન છે એ પૂરું કરીએ કે 28/6/2017ની અંદર મહંત સ્વામી મહારાજ એટલાન્ટાની અંદર વિરાજમાન હતા. હવે 7:30 વાગ્યે મહંત સ્વામી મહારાજ અલ્પાહાર કરવા માટે વિરાજ્યા. એટલે સ્વામીશ્રીને છે ને મમરા કેમ ભાવે છે ને એની વાત ત્યારે નીકળી. એટલે સ્વામીશ્રીએ માઇકમાં જાતે જ આ પ્રસંગ કહેવાની શરૂઆત કરી અને મહંત સ્વામીમાં જે દરેક જે સંતો અને જે ભોજન દર્શન માટે, અલ્પાહાર માટે, દર્શન માટે બેઠેલા તેઓને આ પ્રસંગ કરતા કહ્યું કે હું જ્યારે પાર્ષદમાં હતો ને ત્યારે અમારે ટ્રેનમાં જવાનું હોય, એટલે જોખમ તો હોય, એટલે ઉપવાસ કરવો પડે, માટે સવારે અમે દાબી લેવાનું એટલે ખાઈ લેવાનું. નડિયાદમાં એ દિવસે છે ને સવાર નાસ્તામાં પત્તર વેલ્યા હતા, એટલે મને થયું 40-50 ગબડાવી નાખું, એટલે ઉપવાસ પડતા એ જ કારણ, કારણ કે બીજું કાંઈ નહીં કે ખાવું પણ છે ને જમી લેવાનું સવારમાં સારી રીતે. હવે પણ પત્તર વેલ્યા પીરસવા માટે યોગી બાપા આવ્યા.
અને તરત તે કીધું કે ના ના, એમને પથ્થરવેલિયા ભાવતા નથી, એમને તો છે ને મમરા ભાવે છે. તોય તે પ્રસંગથી અમે ત્યારથી પછી અમને મમરા એ રીતે ભાવે છે. એટલે સંતોએ પૂછ્યું કે અને પથ્થરવેલિયા શું? એટલે સ્વામીશ્રીએ કીધું એ તો ભાવે તો છે પણ જમતો નથી, કારણ કે ગુરુની મરજી મેં જાણી લીધી એટલે ભાવતી આઈટમનો મેં ત્યાગ કરી નાખ્યો. જો આપણને આ પ્રસંગ ઉપરથી જોવા મળે કે ખરેખર એક ગુરુએ ખાલી ત્યારે જ એવો પ્રસંગ બનેલો કે એમને પથ્થરવેલિયા ભાવતા નથી, તો ખરેખર એમના જીવનની અંદર આપણને જોવા મળે. અત્યારે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર નિસ્વાદી તો વર્તમાન એટલું જે એમને 40 વર્ષ સુધી મગ અને પરવળનું શાક જે આપણને જોઈને પણ ખાવું ન ભાવે તેવું તેઓ નિસ્વાદી ભોજન જમે છે. ખરેખર આપણને જે ગુરુની પ્રાપ્તિ થઈ છે અલૌકિક છે. તેમના પંચ વર્તમાન યુક્ત તો આપણને સંત મળ્યા જ છે સાધુ, પણ ખરેખર એ ગુરુ ભક્તિમાં જોડા એમનું વિશેષ જોવા મળે છે. તો આપણે પણ એમના શિષ્યો છીએ, તો આપણા જીવનની અંદર પણ એમને જે ગુણો છે, એમના જે પ્રસંગો આપણે સાંભળીએ છીએ આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે, તો આપણા જીવનની અંદર પણ એવા પ્રસંગો જ્યારે પણ બને ત્યારે આપણે સ્વાભાવિકપણે આપણી પ્રકૃતિ કે સ્વભાવ પ્રમાણે વર્તવાને બદલે કે આપણે ગુરુની શું ઈચ્છા છે, ગુરુની શું મરજી છે, ગુરુ કેમ રાજી થશે, સત્પુરુષ કેમ રાજી થશે, જો આ ભાવના સતત આપણા જીવનની અંદર હશે ને, આપણા મનની અંદર દ્રઢ હશે અને હૃદયની અંદર તમે આ વાત તમે આત્મસાત કરી હશે, તો કોઈ પણ પરિસ્થિતિની અંદર તમે સ્થિર રહી શકશો. અને ખરેખર જે ભગવાન અને સંતને જે આનંદ છે એ આનંદ આપણા જીવનની અંદર પણ પ્રાપ્ત થશે. તો આજ્ઞા પાલન ખૂબ મહત્વનો વિષય છે. તો આપણા જીવનની અંદર વધુમાં વધુ આપણે આજ્ઞાનું પાલન કરી શકીએ, નિયમ ધર્મયુક્ત આપણું બને જીવન, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.